નમસ્કાર મિત્રો, હું છું શ્યામ મકવાણા અને જો તમારા દડા જેવા પેટને તમારે સપાટ કરવું હોય તો આજે આપણે બેસ્ટ કોમ્બો લાવ્યા છીએ, જે ભાઈઓ અને બહેનો બધાને જ ખૂબ અસરકારક પરિણામ આપે છે. બધા જ પરિણામો આપણે રિવ્યૂની અંદર મૂકીએ છીએ, તો એવા સરસ મજાના પરિણામો પણ આવી રહ્યા છે અને રિપીટ ઓર્ડર પણ એટલા આવી રહ્યા છે. તો જે પણ લોકોનું દડા જેવું પેટ છે એને સપાટ કરવું છે, ઘણા પ્રયત્નો કરી લીધા છે તો પણ થતું નથી, એવા સંજોગોમાં આ કોમ્બો બેસ્ટ કામ આપે છે, એટલે કે સારામાં સારું પરિણામ આપે છે. એટલે કે સોમાંથી નેવું વ્યક્તિને ખૂબ જ અસરકારક પરિણામ આપે છે. તો એના માટે એક આ ચૂર્ણ આવે છે, જે વરિયાળી, જીરું, હળદર, હિંગ, અળસી, હરડે, હિમેજ અને મીઠો લીમડો એવા ઘરના મસાલામાંથી બનાવેલું આ ચૂર્ણ આવે છે. એટલે કે ઘરના રસોડાના મસાલામાંથી બનાવેલું આ ચૂર્ણ છે, જેની કોઈ પણ સાઈડ ઇફેક્ટ નથી અને દેશી હાવ ઘરનું રસોડું જ છે એવું સરસ મજાનું આ ચૂર્ણ છે, જે મગાવવા માટે તમારે ડિસ્પ્લે ઉપર આપેલો નંબર છે એમાં સંપર્ક કરી અને તમે મગાવી શકો છો. આ છે ચૂર્ણ લેવાથી તમને તરત ને તરત, એટલે કે એકથી બે દિવસની અંદર ગેસ એસિડિટી જેવો પ્રોબ્લેમ હશે એ તરત ને તરત દૂર થઈ જશે. સાથે સાથે તમારું જે થોડુંક અમથું ખાવ છો અને તમારું પેટ ફૂલાઈ જાય છે એ પણ સાવ ઓછું થઈ જાય છે. સાથે સાથે તમારા શરીરની અંદર નાના મોટા દુખાવા થાય છે જે ગેસના કારણે છે તે પણ તમને સાવ દુખાવા મટી જશે, એવું આ અદ્ભુત ચૂર્ણ છે. તેની સાથે સાથે આ જીરાનું અર્ક છે, જે ભાઈઓને પોતાનું શરીર છે એ હેવી બોડી છે અને કોઈ ઉતરતું નથી, તો આ અર્ક જે શરીરની ચરબીને ઓગાળવા માટેનું આવે છે અને આ ચૂર્ણ દ્વારા જે ચરબી ઓગળે છે તેને બહાર કાઢવામાં આવે છે. તો આ અર્ક છે જે જીરામાંથી બનાવેલું છે, એટલે કે આ પણ એકદમ નેચરલ જીરામાંથી જ બનાવેલું છે, એટલે આની પણ કોઈ પણ પ્રકારની સાઈડ ઇફેક્ટ થતી નથી. સાથે સાથે જે પણ બહેનો છે જેનું ડિલિવરી પછી અને જે પણ ભાઈઓ છે એને કોઈ પણ ઓપરેશન કરાવ્યું છે અને દવાના કારણે પેટ ફૂલી ગયું છે, શરીર ફૂલી ગયું છે, તેમાં સારામાં સારું પરિણામ આપે છે. એટલે કે ભાઈઓ અને બહેનો માટે ખૂબ સરસ અસરકારક રિઝલ્ટ આપે છે. અને બહેનોને ડિલિવરી પછી જો પેટ વધી ગયું છે એ પણ પેટ ઓછું કરવામાં પણ ખૂબ અસરકારક રિઝલ્ટ આપે છે. તો આ બંનેનો કોમ્બો છે ખૂબ જ અસરકારક છે. મંગાવવા માટે ડિસ્પ્લે ઉપર આપેલો નંબર છે, એ નંબરમાં સંપર્ક કરી તમે મંગાવી શકો છો અને તમારા દડા જેવા પેટને સપાટ કરવામાં તમને ખૂબ જ મદદ કરે છે. અને જો તમારે જાતે બનાવવું હોય તો આગળના વિડીયોની અંદર અમે બતાવેલું છે કે કેવી રીતે બનાવવાનું. હવે પીવાની વાત કરીએ, જો બંને તમે મગાવો છો તો સવારમાં તમારે અર્ક પીવાનું છે વીસ એમએલ એક ગ્લાસ ગરમ પાણી સાથે, અને ત્યાર પછી તમારે દોઢથી બે કલાક સુધી કાંઈ ખાવા પીવાનું નથી અને રાત્રે બે ચમચી ચૂર્ણ પીવાનું છે. પણ રાત્રે એક આપણો નિયમ છે કે છ વાગ્યા પહેલાં, એટલે સાડા પાંચથી છની વચ્ચે તમારે રાત્રિનું ભોજન લેવાનું છે. ત્યારબાદ કાંઈ પણ વસ્તુ ખાવાની નથી. એટલે કે છ વાગ્યા પહેલાં તમારે રાત્રિનું ભોજન જમી લેવાનું છે અને જમ્યાના દોઢ કલાક પછી બે ચમચી ચૂર્ણ લેવાનું છે. બંને ટાઈમ ગરમ પાણી, એક એક ગ્લાસ ગરમ પાણી સાથે ચૂર્ણ લેવાનું છે. ચૂર્ણ ગમે તે રીતે લઈ શકો છો, ફાંકી મારીને લઈ શકો છો, ગોળી અને પી અને માથેથી બે ગ્લાસ ગરમ પાણી પી શકો છો, ગ્લાસમાં નાખી અને પી શકો છો. એવી રીતે ગમે એ રીતે તમે આ ચૂર્ણ લઈ શકો છો. અદ્ભુત રિઝલ્ટ આપે છે. જો તમને ગેસિડિટી થઈ ગઈ હોય, એસિડિટી, અને આ ચૂર્ણ એક ચમચી ખાઈ લો છો, તાત્કાલિક એસિડિટીમાં તમને રાહત મળી જાય છે. ગેસ થઈ ગયો હોય તો તમે આ એક ઢાંકણું બોટલનું પી લો તો તમને ગેસ પણ ગમે એવો હોય તરત સારો થઈ જશે. તો અસરકારક આ કોમ્બો છે. મગાવવા માટે ડિસ્પ્લે ઉપર આપેલો નંબર છે, તો અવશ્ય એકવાર ટ્રાય કરજો. સ્વસ્થ રહેજો, સુરક્ષિત રહેજો. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ, રામ રામ, સીતારામ.